તો તેની બેન એવું કહેતા કે કભી મેં બંધારણ નહીં જોડ્યું પણ કુલ આવતો તમી ના પેલા આગળ તો તમે આવ્યા હતા તમે બોલ્યા હતા ને તો કાકાના ઠાકોર સમાજના જે આગેવાનો બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાદો હતા જે બહુ સારું કામ કર્યું છે પ્રકૃષ્ણ બધા આગેવાનો પણ એના લીધે ના જે કલાકારો હતા ઘેર ગયા અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજી એટલે હું ખબર છે પગલે એવું કે ન હતા કે ડીજીમાં ડીજી વગાડશો એટલે બધા ભેગા થશે નાચી કુસુમ દારૂ પીશે ને ઝઘડા થશે એવું જરૂર નહીં કોઈ ઢોલ વગાડતો દારૂ પીનારું પીવાનું જ છે ઝઘડા કરનારું કરવાનું ડીજી બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજી બંધ થશે એ ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે

તો એક ડીજી પંદર કલાકારો કામ કરતા હોય કેટલા કલાકારો બીજા બધી બંધ થઈ ગઈ એમની તો કઈ જાય તમે ડીજે બંધ કરાવી દો પણ જે ના લોકો ના ડીજે બંધ થયા છે એ લોકો ગેર બેહી બેહ્યા છે એમનો રોજગાર આપો તમે તો આપ નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા કે વગાડા કરી શકવાના નથી તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેહી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને